વડવાકાયામાં ઝેરી દવા પી લેતા યુવાનનું મોત થયું છે. નખત્રાણા તાલુકાના વડવાકાયા ગામે પ્રેમ સંગજી કેશુભા જાડેજાની વાડીએ ઝેરી દવા પી લેતા યુવાનનું મોત થયું હતું. 35 વર્ષીય અરવિંદભાઈ ભચુભાઈ નાગડા કોલીએ ઝેરી દવા પી લેતા સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. પતિ પત્ની વચ્ચે વાડીએ ઝઘડો થયો હતો, ત્યારે મનમાં લાગી જતા આ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.